ફાર્મ બનાવવું કયું બનાવીએ? ભેંસોનું બનાવવું કે HF ગાયોનું બનાવવું? તો આજે હું તમને બંનેની અંદર વાત કરીશ કે ભેંસોમાં કેવું છે અને HF ગાયમાં કેવું છે, આપણે કયું ફાર્મ બનાવવાની જરૂર છે. જો તમે નસલ ઉપર કામ કરો વ્યવસ્થિત, તો ગાયો અત્યારે પર ડે એના 60 60, 65 65 લીટર વાળી ગાયો છે. પણ જે તમને 7-7 લીટર દૂધ આપે છે એને તમે જિંદગીભર લઈને બેઠા છો, નથી એનું કંઈ પૂરું પડતું નથી, આપણું કંઈ પૂરું પડતું. ગાય માપનું દૂધ આપે છે અને રિપીટ થવાનું ચાલુ છે. પછી એની અંદર સિસ્ટિક ઓરી હોય, ઓરી ઉપર પ્રોબ્લેમ હોય, તો HF ગાય બહુ સારી છે, પણ એની સામે તકલીફો આવી આવી આવતી હોય છે. એક તો રિપીટ પ્રોબ્લેમ આવતો હોય છે, બીજો મસ્ટાઇટિસ આવતો હોય છે, ત્રીજો એના હફવાના પ્રશ્નો ઘણા બધા આવતા હોય છે, અને એક ચોથું કે જે ગાભણ હોય 7 મહિના આસપાસ, એ સમયે એને ન્યુટ્રિશનની ખામીના કારણે ભેંસ, સોરી, ગાય બેસી જતી હોય. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, ઘણા બધા લોકોના મેસેજ આવતા હોય, ઘણા બધા લોકોના ફોન કોલ્સ આવતા હોય છે કે સર ફાર્મ બનાવવું કયું બનાવીએ, ભેંસોનું બનાવવું કે HF ગાયોનું બનાવવું? આ બંનેની અંદર લોકો અસમંજસની અંદર મુકાઈ ગયા છે કે આ કરવું તો શું કરવું. ઘણા બધા લોકો એમ કહેતા સર પેલા લોકોને ભેંસોની અંદર આમ કહે છે, પેલા લોકો આ, મતલબ બધા આવી રીતે ફરી ફરીને એક મગજ આમ ગુમરાહ થઈ ગયા. તો આજે હું તમને બંનેની અંદર વાત કરીશ કે ભેંસોમાં કેવું છે અને HF ગાયમાં કેવું છે, આપણે કયું ફાર્મ બનાવવાની જરૂર છે અને આપણે કેમાં સુટેબલ. પહેલું તો જો આપણું વાતાવરણ કેવું રહેતું હોય છે, તો આજે હું વાત કરીશ પહેલું HF ગાય. HF ગાયની અંદર મિત્રો બહુ સારું છે. એની અંદર એક તો લેબર પ્રોબ્લેમ ઓછો હોય, બીજું કે એની અંદર દૂધ તમારે બિલકુલ જે કહેવાય ને 24 કલાક આપણે સોચ સવાર થોડું થોડું દૂધ આપવાનું બંધ નથી થતું. ત્રીજું કે ખુલ્લા વાડાની અંદર એને મૂકો ને તો પણ એ ગાયો ચાલે. ક્યારેક ઘણી વખત ખુલ્લો વાડો હોય, 10-15 ગાયો હોય, ખુલ્લા વાડા મૂકી દો તો પણ એ ગાયો સર્વાઈવ કરે છે. જો તમે નસલ ઉપર કામ કરો વ્યવસ્થિત, તો ગાયો અત્યારે પર ડે એના 60 60, 65 65 લીટર વાળી ગાયો છે. આપણે વધારે નહીં તો ખાલી 40 40 લીટર વાળી ગાયો દસેક રાખીએ ને તો પણ 10 ગાયોનું તમે પર ડેનું 400 લીટર દૂધ ભરાઈ શકો. મેં 600 600 લીટર વાળા, 700 700 લીટર વાળા ફાર્મ જોયેલા છે HF ગાયોની અંદર. બરાબર. આપણે ઘણી વખત એવું કહે કે યાર HF ગાય 10 લીટર વાળી ખૂબ થઈ ગઈ, એના ઉપર બીમાર પડે. અરે બીમાર પડે તો એકવાર ભલે પડે, મરવા દેવાની, મરે પાર આવે. પણ જે તમને 7-7 લીટર દૂધ આપે છે એને તમે જિંદગીભર લઈને બેઠા છો, નથી એનું કંઈ પૂરું પડતું નથી, આપણું કંઈ પૂરું પડતું નથી, આપણે મહેનત ટૂંકી, અરે કંઈ વધતું નથી, વધતું નથી, તેવું બને. એટલે જો વ્યવસ્થિત ગાય રાખીએ, કમસે કમ ટકનું 15 લીટર પર ડેનું 30 લીટર વાળી ગાય હોય ને તો એવી 5-7 ગાયોથી શરૂઆત જ કરે. બરાબર. તો એનું શું છે કે પહેલી વસ્તુ દૂધ છે પણ ફેટની ટકાવારી ઓછી છે, એટલે આપણને પાછું ફરતી પેલામાં આવે, નીચે લાવશે. એટલા માટે ફેટ ભલે ઓછા આવે પણ દૂધ તો આપે છે. કમસે કમ બચ્ચા 2-4 બહેણા દાબીને ભરાવા જઈએ તો પૈસા તો આવે.
બીજી વસ્તુ કે ગાયનું ફીડ થોડુંક, ભલે બધા લોકો એવું કે તમે એને વ્યવસ્થિત સારું ફીડ આપો તો પણ એ દૂધ વ્યવસ્થિત રીતે આપતી હોય છે. એને માત્ર ને માત્ર બીજું કાંઈ નહીં, સાયલેજ અને ઘઉંનું ભૂસું અથવા કોઈ સારી જુવાર જેવું ઘાસચારો આપો તો પણ એ દૂધ તોડતી નથી. ખાવાની અંદર કોઈ પ્રોબ્લેમ નથી આવતો. બાકી એની સરખામણી ભેંસોની અંદર આપણે આવતા વિડીયોની અંદર વાત કરીશું કે એમાં શું શું હોય. ગાયોની અંદર ઘણી બધું સારું છે, પણ ગાયોની અંદર એક તકલીફ પણ છે. જો ગરમી આવે, ગરમીની અંદર વધારે ટેમ્પરેચર 40-42 પહોંચે તો એ ગાય સીધી હોફન ચાલુ થાય, એનું પ્રોડક્શન ધીમે ધીમે ઘટતું જાય. ગાય અંદરથી લાળો મોઢામાંથી બહાર કાઢવાનું ચાલુ કરે, હોફે. એની સામે આપણે વ્યવસ્થિત જો ખોરાક ના આપીએ તો જે ગાય 15 લીટર વાળી છે સીધી 6-7 લીટરમાં આવી જાય. અને ગાયની અંદર થાઇલેરિયાસ, બબીશિયાસ અને એવા ઘણા બધા રોગો થવાની સંભાવનાઓ હોય છે. તો બીજું રિપીટ થવાના પ્રોબ્લેમ. ગાયની અંદર જો આપણે વ્યવસ્થિત આ વખત આજ વિયાણી 1.5 મહિના સુધી, 2 મહિના સુધી જો તમે એને ગાભણ કરાવી દીધી, એ કરાવી દીધું તો બરાબર છે. બાકી જો 1-2 વાર રિપીટ થઈ, 2-3 વાર, તો પછી એનો જે દૂધ આપવાની પીક લેવલ છે બરાબર 3-4 મહિના, પણ પછી શું થાય, ગાય માપનું દૂધ આપે છે અને રિપીટ થવાનું ચાલુ છે. પછી એની અંદર સિસ્ટિક ઓરી હોય, ઓરી ઉપર પ્રોબ્લેમ હોય, ઘણા બધા લોકોના એવા બધા તકલીફો HF ગાયની અંદર આવતી હોય છે. બીજું કે જ્યારે HF ગાય રિપીટ થવાનું ચાલુ થાય એટલે એના ખર્ચા, એના એક બાજુ એ ખર્ચા થાય. બીજું ક્યારેક HF ગાયની અંદર મસ્ટાઇટિસ થવાની સંભાવનાઓ ઘણી બધી છે, કારણ કે દૂધ વધારે હોય એટલે એની અંદર મસ્ટાઇટિસ થવાની સંભાવનાઓ 100% રહેલી છે, બરાબર. એટલે આ પણ એક પ્રોબ્લેમ એની અંગાતે છે. ત્રીજું કે HF ગાય જ્યારે ઉનાળાની અંદર વધારે પડતી ઓફે અને એની મતલબ જે રોગ પ્રતિકારક શક્તિ હોય એટલે 2-3 વેતર 4 વેતર સુધી બરાબર વીઆઈ સારી. તમે પંજાબની અંદર જાઓ, પહેલી જ બીજી જ ગાય લાવવી હોય તો બહુ કોસ્ટલી પડે, પણ અમુક જે લોકો છે ચોથું 3-4 વેતર આપ એ દું હોય અને પાંચમું વેતર આપણને દોવા લે, એટલે આપણે દૂધ સારી ગાય હોય, એક વેતર સારું દોઈને બીજા વેતરની અંદર ગાય જ બેસી જાય, બરાબર. કેટલી ગાયો હજારોની સંખ્યામાં ત્યાંથી ગાયો આવે છે, બધી ક્યાં જાય છે? ગાયો સ્લોટર હાઉસમાં નથી જતી. ગાયો HF ગાયો સ્લોટર હાઉસમાં જૂજ માત્રામાં જાય છે, માત્ર વધારે માત્રામાં ભેંસો જાય, બરાબર. કારણ ગાયની અંદર ચરબી જ નથી હોતી, શું જાય, શું ખાય? એટલા માટે ગાય આપણે અહીંયા આવે છે એટલે વ્યવસ્થિત રીતે તમારે એની કેર કરી શકતા હો તો HF ગાયની અંદર બહુ સારું છે. આપણે અહીંયા લાવી અને તમે એને કમસે કમ 4થી 5 વેતર સારી દોઈ શકો છો, પછી એનું ભવિષ્ય થોડુંક ઓછું હોય છે, એવું મેં બધા જ ફાર્મની અંદર ફરીને જોયું છે. તો એની માત્રાની અંદર આપણે વ્યવસ્થિત રીતે ભેંસોનું કરવું હોય તો શું કરવું પડે એના ઉપર આપણે આવતા વિડીયોની અંદર સમજીશું. અને HF ગાયની અંદર જો આપણે વ્યવસ્થિત ફીડિંગ, બ્રીડિંગ અને મેનેજમેન્ટ વ્યવસ્થિત હોય તો HF ગાય બહુ સારી છે. પણ એની સામે તકલીફો આવી આવી આવતી હોય છે. એક તો રિપીટ પ્રોબ્લેમ આવતો હોય છે, બીજો મસ્ટાઇટિસ આવતો હોય છે, ત્રીજો એના હોફવાના પ્રશ્નો ઘણા બધા આવતા હોય છે, અને એક ચોથું કે જે ગાભણ હોય 7 મહિના આસપાસ, એ સમયે એને ન્યુટ્રિશનની કમીના કારણે ભેંસ, સોરી, ગાય બેસી જતી હોય નીચે. ઘણી વખત એ વિયાણા પછી ઊભી થાય, 2 મહિના બેસી રહે, એટલે એનું એક મેડિસિન કોસ્ટ વધારે પડે છે. પશુપાલકો આનાથી થોડાક કંટાળી ગયા છે. એક તો ઘરમાં કોઈ બીમાર પશુ હોય એટલે આપણું એક તો મગજ જ કામ ન કરે બિલકુલ, એવી રીતે ડિમોટિવેટ આપણે મતલબ થઈ જતા હોઈએ. તો મિત્રો, આ છે HF ગાયના ફાયદા. દૂધ સારું છે, બધું જ સારું છે. તો આ છે HF ગાયના ફાયદા અને થોડા ઘણા નુકસાનીઓ. તો આની કમ્પેરમાં આપણે જોઈશું કે ભેંસોની અંદર કેવું છે, ભેંસોનું ફાર્મ કરાય કે ન કરાય, તો એ આપ આવનાર વિડીયોની અંદર જોઈશું. ધન્યવાદ.